જી હા મિત્રો, આખા ગુજરાતમાં એક જ એવા ધારાસભ્ય જે ખૂબ ચર્ચામાં રહેતા. આપણે વાત કરીશું કે ભાઈ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની. હા મિત્રો, ખાસ કરીને વાત કરીએ છે ચૈતર વસાવા છે એ આદિવાસી વિસ્તારમાં એ ખૂબ પ્રચલિત છે. આદિવાસી મસીહા તરીકે ઓળખાઈ આવે છે, કારણ કે આદિવાસીને જ્યાં અન્યાય થતો હોય, જ્યાં આદિવાસીઓને જે મુશ્કેલી પડતી હોય ત્યાં ચૈતર વસાવા અવાજ ઉઠાવવા માટે જે ઊભા થઈ જતા હોય છે. તો આજે ફરી એ આપણને જોવા મળ્યા છે ઝઘડિયામાં, જે ઝઘડિયા GIDC કંપનીમાં નાઇટ્રોક્સ કેમિકલ લિમિટેડ કંપનીમાં ઘણા કર્મચારીઓ પંદર દિવસથી હડતાલ ઉપર હતા. તો મિત્રો, એ જે હડતાલ પર ઉતરેલા કર્મચારીઓની એક જ માંગ હતી કે ભાઈ અમારો જે પીએફ, જે કંપની દ્વારા પીએફ કાપવામાં આવે છે, પરંતુ કંપની થ્રુ એમના જે પીએફમાં બેલેન્સ નાખવાનું એ નાખતા નથી, અથવા જે ઘણા કર્મચારીઓ ત્રણ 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 વર્ષથી કંપનીમાં જે ફરજ બજાવી રહ્યા છે એમને કોન્ટ્રાક્ટ પર કંપની કોન્ટ્રાક્ટના એમ્પ્લોય તરીકે કામ કરી રહ્યા છે, એમને જે કંપનીમાં એમ્પ્લોય તરીકે કંપનીના કર્મચારી તરીકે એમની ભરતી કરે, અને જો કંપનીમાં આઠ કલાકની એમની નોકરી છે પરંતુ ઓવરટાઈમ કરતા હોય તો એમને બે ગણું એમને પેમેન્ટ ચૂકવવાનું હોય, જે સરકારશ્રી દ્વારા બહાર પાડવામાં આવ્યું, પરંતુ એ પણ એ લોકોને લાભ નથી આપવામાં આવતા. તો આખરે એ પોતાની જે ઘણી માંગણીઓ લઈને જે હડતાલ પર ઉતર્યા હતા અને આખરે ચૈતર વસાવા એમને બહારે આવે છે. ચૈતર વસાવા પણ એમની સાથે હડતાલ પર જે સામેલ થાય છે. તો મિત્રો, ચૈતર વસાવા શું કહી રહ્યા છે એ પણ આપણે સાંભળી લઈએ.
કેમિકલ ઇન્ડિયા લિમિટેડમાં અમે ગત રોજથી ધરણા પર બેઠા છે. તમામ આગેવાનો સમેત વર્કરો સાથે અમે હમણાં અમને ચોવીસ કલાક જેટલા ધરણાના કાર્યક્રમનો સમય થઈ જશે. બસ વર્કરોની માંગણી એટલી છે, જ્યારે કંપનીની સ્થાપના થઈ બે હજાર અગિયારથી આ લોકોએ આ કંપનીમાં ખૂબ મહેનત કરી છે. આજે બાર બાર તેર તેર વર્ષ સુધી આ કંપનીમાં થયા છતાં આ લોકોને કોન્ટ્રાક્ટરના જ શ્રમિકો લેબર તરીકે રાખવામાં આવ્યા છે. એમની માગણી છે કે પણ જે કોઈ લોકો ત્રણ વર્ષથી વધારે સેવા કંપનીમાં આપી છે એમને કંપની એમ્પ્લોય બનાવવામાં આવે. હજુ પણ એમને ઇન્ક્રીમેન્ટ વધારો કરવામાં નથી આવ્યો, ત્યારે તમામ લોકોને જેટલી સેવા છે એ પ્રમાણે પગાર વધારો આપવામાં આવે. પીએફ અત્યાર સુધી માત્ર લેબરનું કપાતું હતું અને કંપની જમા નહોતી કરતી, ત્યારે પીએફ જેટલું લેબરનું કપાય છે એટલું કંપનીનું પણ જમા થાય અને એ લેબરને મળે. એ જ પ્રકારે મેડિકલ ક્લેમ છે, રજા પગાર છે, એ જ પ્રકારે બોનસ છે. તમામ તેર જેટલી રજૂઆતો હતી. આજે કંપની
તો હા મિત્રો, આ વાતને લઈ તમારે શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જરૂર તમારે જણાવવાનું છે કે ભાઈ આ લોકોને અન્યાય જે થયો છે એ લોકોને ન્યાય મળવું જોઈએ કે કેમ, એ તમારે જરૂર કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. તો મિત્રો, આવા નવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલ પર નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક કરી નાખો, તાકી આવનારા હર વિડીયો તમારા સુધી પહોંચી જાય. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું તરત બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.